લોકસભાની ચૂંટણી આવી છે અને બહાર આવી છે રાજકીય હથકંડાઓની. રાજકીય હથકંડાઓ ચારે તરફ અજમાવાઈ રહ્યા છે. કોઈ કોંગ્રેસ છોડી ભાજપમાં જાય છે, કોઈ આમ આદમી છોડી ભાજપમાં જાય છે, તો ભાજપમાં પણ ઉકળતો ચરુ છે, ધારાસભ્ય રાજીનામા ધરે છે. આ સ્થિતિની વચ્ચે કોંગ્રેસની સ્થિતિ સૌથી નાજુક અને નબળી દેખાય છે અને ત્યારે સમાચાર આવે છે rohan gupta કે જેઓને લોકસભાની બેઠક પરથી ઉમેદવાર કોંગ્રેસે જાહેર કર્યા, તેઓ ચૂંટણી નહીં લડે કારણ કે પપ્પાની તબિયત ખરાબ છે. હવે તેમના પપ્પાની તબિયત ખરાબ છે દરમિયાન એક રાજીનામું મૂકે છે, જેમાં તેઓ કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદ પરથી પણ રાજીનામું મૂકે છે. શું બતાવ્યું છે, કારણ શું છે, વિગત અને કયું છે અમારું વિશ્લેષણ, તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. એક તરફ કોંગ્રેસ પોતાના લોકસભાના ઉમેદવારોને શોધી રહી છે, ભારતીય જનતા પાર્ટી પણ સેમ જ પ્રકારે કામગીરી કરે છે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, માટે ગઠબંધનથી ચૂંટણી લડાવવાની છે. આ રાજકીય ડ્રામા ઓછો હતો ત્યાં નવા ડ્રામા શરૂ થયા. કોંગ્રેસના ધારાસભ્યો, કોંગ્રેસના નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને નેતાઓ ભાજપમાં જવા માટે ભરતી મેળામાં એડમિશનની લાઇનમાં ગતા રહ્યા. આ પણ ડ્રામા ઘટતો હતો ત્યાં ડ્રામા શરૂ થાય છે વડોદરા પરથી. વડોદરા ખાતે રંજનબેન ભટ્ટને ફરીથી સાંસદ બનાવવા માટે લોકસભાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપે છે અને જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરે છે કે જેઓ દિગ્ગજ નેતા વડોદરાના છે, અને બાદમાં કેતન ઇનામદાર રાજીનામું ધરે છે. કેતન ઇનામદારના રાજીનામા બાદ તેમના મનામણા થયા અને મનામણા બાદ અને લાડકોડ બાદ તેઓ ફરીથી ભાજપ સાથે જોડાઈ ગયા. પરંતુ કોંગ્રેસની સ્થિતિની વાત કરી મેં એ પ્રમાણે કે અમદાવાદની પૂર્વ બેઠક પરથી કોંગ્રેસ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે પાર્ટીના એક કાર્યકર્તા, પાર્ટીના એક દિગ્ગજ નેતા રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી, ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા. પરંતુ બાદમાં હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થાય છે અને rohan gupta સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોતાના પત્રના માધ્યમથી પાર્ટીને કહે છે કે હું આ બેઠક પર લડી શકું તેમ નથી. આ ઘટનાક્રમ પણ ઓછો હતો ત્યાં રોહન ગુપ્તાના પપ્પા કે જેઓ હોસ્પિટલમાં એડમિટ છે તેઓ રાજીનામું ધરે છે. rohan gupta માધ્યમોને કહે છે, મને ખબર જ નથી, મારા પપ્પાએ મારી જોડે ડિસ્કશન જ નથી કર્યું, રાજીનામું શા માટે આપ્યું, પરંતુ તેમણે મને ચૂંટણી લડવા માટે ના પાડી છે એટલે હું આ વિડ્રોલ કરું છું કે મારે ચૂંટણી નથી લડવી. આ ઘટનાઓની વચ્ચે હજી અનેક સવાલ હતા. આ કેટલાય સવાલોની વચ્ચે હવે નવો સવાલ પેદા થશે, કારણ કે રોહન ગુપ્તાએ અત્યારે એક રાજીનામું ધરી દીધું છે અને રાજીનામામાં તેમણે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું દીધું છે, એટલે કે કોંગ્રેસ સાથે તમામ પ્રકારના સંબંધ છોડી, તમામ પ્રકારના સંબંધો પૂરા કરી, સ્નાન સૂતકના સંબંધો પણ ન રહ્યા એ રીતે રાજીનામું આપ્યું છે. તો હવે rohan gupta શું કરશે જોઈએ. તેમને ફાધરની નાદુરસ્ત તબિયતની પણ વાત કરી છે. નાદુરસ્ત તબિયત બાદ કોઈ નેતા છે જેમના વિશે તેઓ અગાઉ માધ્યમોને પણ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહી ચૂક્યા છે, નામ નથી લેતા, પરંતુ તેમણે કહ્યું છે ક્યાંક ને ક્યાંક તો નારાજગી છે. તો આજ જે રાજીનામાનો પત્ર છે તેમાં પણ જણાવ્યું છે કે કોઈ નેતા છે તેમની નારાજગી છે, તેઓ સ્થિતિ નથી સમજતા. તેમની આ સ્થિતિના સમયે તેમના પપ્પા જે ખરાબ પરિસ્થિતિમાંથી મેડિકલ ટ્રીટમેન્ટમાંથી પસાર થઈ રહ્યા છે, દરમિયાન પણ એક નેતા છે જેઓ તેમને પરેશાન કરે છે, માટે તેઓ રાજીનામું ધરે છે. હવે જોઈએ ટૂંક સમયમાં તેઓ રાજીનામું ધરી અને કોઈ અન્ય પક્ષ જોઈન્ટ કરે છે કે પછી તેઓ રાજકીય સંન્યાસ લઈ અને જે પ્રકારે તેઓ પત્રમાં કહે છે કે તેઓએ કોંગ્રેસ સાથે તેર વર્ષથી વફાદારીથી કામ કર્યું છે અને સનિષ્ઠ કાર્ય કરતા રહ્યા છે, તો બસ આ તેમની આખરી સફર હતી એ જોવું રહ્યું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.